દેવી અંબિકા, અંબિકા, દેવી અંબિકા.
આ મારું હિડન બાબાને. હા, બાપો બાપો. રાઈટ રાઈટ ખોડિયાર.
આપણા આજના આ કાર્યક્રમમાં પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત છે, તો તમામ.
જય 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 ખોડિયાર, જય જય ખોડિયાર.
શિવજી નો આયા રે.
અંબિકા દેવી અંબિકા, અંબિકા દેવી અંબિકા.
કાનુડો ને રાધા આ જોવી આખું ગામે, જોને મિલે ગામ રાધા. હારવલી.
બાપો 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 બાપો. જય હો, જય હો. હા મારા ચેતનભાઈ, હા, બાપો બાપો.
રાસ ગરબાની ખૂબ સુંદર મજાની રમઝટ જામી છે અને નાના નાના બાળકો, એકસો ને બાવીસ બાળકો, એકસો ને બાવીસ બાળકોએ એમના જુદા જુદા ડ્રેસીસ ધારણ કર્યા છે, જેની અંદર આપ જોઈ રહ્યા છો બિલકુલ કોઈ વલ્ગારિટી નથી, કોઈ અતિશયોક્તિ નથી. ક્યાંક પર્યાવરણનો ખ્યાલ કર્યો છે તો ક્યાંક વીર રસ આપણે દેખાઈ રહ્યો છે. ભારતીય સંસ્કૃતિની આપણે ઝલક જોઈ રહ્યા છે અને ખૂબ આપણને આનંદ કરાવી રહ્યા છે. આમ જુદા જુદા ડ્રેસીસ દ્વારા આપણા સૌનું મનોરંજન નાના બાળકો કરી રહ્યા છે. એ તમામ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે પાંચસો ને એક રૂપિયા ગાયત્રી સ્ટેશનરી હસ્તે પ્રફુલભાઈ તરફથી રોકડ આપવામાં આવે છે. પાંચસો ને એક રૂપિયા દિલીપભાઈ રમણભાઈ પટેલ, ચેરમેન શ્રી ઉમા સરાફી મંડળી અને ગાજન કૃપા તરફથી આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પાંચસો ને એક રૂપિયા.
હલો, વેશભૂષા બાળકો, એમના વાલીઓને વિનંતી કે નો ફંક્શન પૂરું થઈ હોય, હલો, ફોટો ફંક્શન થઈ ગયું હોય તો પોતાના બાળકોને આપ સાથે જાઓ.
આ મારું મોડાસા.
હા, મારું યાર. બાપો બાપો, હા નીલમબેન. સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો વાલીડો. આ મારું અરવલ્લી, હા. આ નીલમબેન. હે મારો સાહેબો સાહેબો સાહેબો. સાહેબો મીઠો એ હુલો રે મારો સાહેબો મીઠો એ હુલો એ હુલો. હે હાથ કરું ન્યાય આવજે મિયા, હાથ કરું ન્યા આવજે, આવજે માં, આવજે, આવજે માં. એ હાથ કરું ન્યાય આવજે માડી, હાથ કરું ન્યાય આવજે. હે મારા પાટીદાર વીરને મારી ભટકે વેલી આવજે, આ પાટીદાર વીરને તને સમજે દોડી આવજે. હે હાથ કરું ન્યાય.
જય માતાજી. આજે શ્રી કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ, યુવા સંઘ અને મહિલા મંડળ દ્વારા બાસઠમાં નવરાત્રિ મહોત્સવ આજે ચોથા નોરતે આજે અમારા સમાજના નાના ભૂલકાઓ દ્વારા ખૂબ જ મજાની વેશભૂષાનો પ્રોગ્રામ રાખ્યો છે. આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે સંસ્કાર છે, આપણા જે ઋષિમુનિ આપણને જે સંસ્કાર આપી ગયા છે, એ થીમ ઉપર આજે અમારા બાળકોએ ખૂબ જ સરસની વેશભૂષા કરી છે અને બિલકુલ જેને કહેવાય કે આપણા સંતો, આપણા મહંતો છે, એ એના જે વેશભૂષા કરી છે. અને આજના આધુનિક યુગમાં આપણા બાળકોને પણ ખ્યાલ આવે કે આપણા જે સંસ્કાર, આપણો સંસ્કૃતિ છે એ આપણે જળવાઈ રહે તે હેતુથી અમે દર વર્ષે છેલ્લા બાસઠ વર્ષથી આ નાના બાળકોની વેશભૂષાનો કાર્યક્રમ કરી રહ્યા છે અને આજે આ ચોથા વર્ષે પણ આ વર્ષે વેશભૂષાનો કાર્યક્રમ કરી રહ્યા છે.
નમસ્કાર. શ્રી કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત બાસઠમો નવરાત્રિ મહોત્સવ સરસ્વતી હાઈસ્કૂલના મેદાનમાં યોજાઈ રહ્યો છે, જેમાં દરરોજ અલગ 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 કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. એમાં આજે ચોથા નોરતે બાળકોની, નાના બાળકોની વેશભૂષા યોજવામાં આવી, જેમાં કુલ મળીને એકસો ને બાવીસ બાળકોએ ભાગ લીધો. જુદા જુદા પ્રકારના ડ્રેસીસ, જુદા જુદા પ્રકારના ફેન્સી ડ્રેસીસ અને અલગ અલગ પ્રકારની વેશભૂષા દ્વારા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે આપણી સંસ્કૃતિમાં જે વીર રસ છે, એ વીર રસને પ્રદર્શિત કરતા, એને ઉજાગર કરતા રાણી લક્ષ્મીબાઈનો રોલ હોય, રાણા પ્રતાપનો રોલ હોય, આદ્ય શંકરાચાર્યનો રોલ હોય, મીરાબાઈનો રોલ હોય, અથવા તો એ સિવાય તમે તારક મહેતાનો હોય, એ સિવાય પર્યાવરણનો વિશેષ ખ્યાલ આપતા, જેમાં કે વૃક્ષો બચાવો, પાણી બચાવો, વૃક્ષ આપણું જીવન છે, આવા મૂલ્યલક્ષી, સિદ્ધાંતલક્ષી એવા થીમ રહી છે અને સમાજની અંદર એક સારામાં સારો સંદેશો જાય એવો નાનકડા બાળકોનો એક જોરદાર પ્રયોગ છે. છોટા બમ લેકિન બડા ધમાકા, એ પ્રકારનો એક જબરજસ્ત કાર્યક્રમ થઈ રહ્યો છે. તો આના માટે અમારી સમગ્ર ટીમ, યુવા સંઘ, મહિલા મંડળ અને પ્રગતિ મંડળની ટીમ વર્ક જવાબદાર છે. તમામ બાળકોને અભિનંદન, એને એના માતા પિતાને અભિનંદન અને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.